Maruti એ લોન્ચ કરી દીધી છે નવી એસયુવી ગાડી, એટલે Maruti Victoris ગાડી. આ ગાડી તમને પેટ્રોલ અને સીએનજીમાં જોવા મળશે. Maruti Victoris ગાડીની ઓનરોડ કિંમત અને જો તમારે આ ગાડી લેવી હોય તો તમારી મહિનાની આવક કેટલી હોવી જોઈએ તે બધી માહિતી આ વિડીયોમાં આગળ આપેલી છે. Maruti Victoris એલએક્સઆઈ બેઝ મોડલની એક્સ શોરૂમની કિંમત દસ લાખ અને પચાસ હજાર રૂપિયા છે. આરટીઓના એક લાખ અને પાંચ હજાર અને ઇન્સ્યોરન્સના એકાવન હજાર રૂપિયા લગાવીએ તો બેઝ મોડલની ઓનરોડ કિંમત બાર લાખ અને છ હજાર રૂપિયા આવે. જો તમે આમાં ત્રણ લાખ અને છ હજાર રૂપિયાનું ડાઉન પેમેન્ટ અને બાકીના નવ લાખ રૂપિયા લોન ઉપર નવ ટકા વ્યાજે સાત વર્ષ માટે લ્યો તો આપણો મહિનાનો હપ્તો લગભગ ચૌદ હજાર પાંચસો રૂપિયાનો આવે. મહિનાનો પેટ્રોલનો ખર્ચો લગભગ પાંચ હજારથી છ હજાર વચ્ચે લઈએ તો આપણો ટોટલ મહિનાનો ખર્ચો ઓગણીસ હજારથી વીસ હજાર સુધીનો આવે. જો તમારે બીજા કોઈ પણ હપ્તા ચાલતા ના હોય તો Maruti Victoris ગાડી લેવા માટે તમારા મહિનાની આવક સાઠ હજારથી સિત્તેર હજારની વચ્ચે હોવી જોઈએ. કોમેન્ટ કરો તમારે બીજી કઈ ગાડીની માહિતી જોતી છે અને આવા બીજા વિડીયો જોવા માટે અને સેકન્ડ હેન્ડ ગાડીઓ સાવ સસ્તા ભાવમાં લેવા માટે અમારા પેજને આજે જ ફોલો કરો.